હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હાઉ ડાયરા અને રામ રામ. અને હું જો આવી ગયો છું વાડીએ અટાણમાં હાથી આંકવા. આઠ સાડા આઠ ક્યાં છે. કુંડી લઈ આવ્યો અહીંયા. જો કુંડી છે અને અહીંયા ગેટ, આ કુંડી છે અને અહીંયા ગેટે ફિટ કરવી છે. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. હું અત્યારે સાહ રાપ કરું છું. ઓલા રવિવારે સાહ રાપ કર્યા હતા અને આ રવિવારે સાહ રાપ કરું છું, રાપ આંકું છું ને તો આ ત્રણ દાતા હાલ્યા જાય, બરાબર. અને ચાર કુંડી ફિટ કરી દીધી છે આમ. અને આ હવે સેલી કુંડી ફિટ કરવાની છે. તો હું ચોખ્ખું કરીને ઉપર દેખાય એમ, એટલે ભૂંગરા ભાંગે નહીં, ટ્રેક્ટર અડે નહીં એટલે. અને હું સાહ કરું છું. આજે છે રવિવાર. જય મિત્રો, કુંડી ફિટ કરી જોઈ. આ ઊંધી કરી છે, ઓલા બધા આમ કર્યા છે મોટા. અહીં હું વિહામો ખાવા બેઠો છું હવે ઘડીક. જુઓ, વિહામો ખાવા બેઠો છું. આ રીતે કુંડી ફિટ કરી.
છેલ્લો રાઉન્ડ છે, પૂરું થઈ ગયું.
આમથી કરી દે.
આમથી ને આમ ને આમથી આમ.
છે.
બે મોટો હાલે, એક ઓલી જો ઓલી વળી હતા અને પ્રકાશભાઈ.
હા, કેટલી ઘડી? આઠ કલાક.
ક્યાં ક્યાં?
છે. ફુવારા હાલે છે મિત્રો, જોઈ લ્યો. કિરીટભાઈ નામાં ઓગણચાલીસ નંબર મગફળી, રવિવાર, તારીખ સાત કે આઠ છે.
આઠ.
આઠ, આઠ સો. ફુવારા હાલે છે. માવઠામાં વાવીને બેઠા પછી.
તો આ કેટલો લાગ હતો, સારું છે પાણીનો.
ઓલો ફુવારો ફરતો નથી, શું છે જો?
એમાં શું પાણી બેમાં થઈ ગયા, થઈ ગયા.
બેમાં થઈ રહીએ.
કાલ થઈ ગયું બેમાં.
ફરશે? એ નથી ફરતો.